અફઘાનિસ્તાનમાં તાલિબાન શાસનના આગમન સાથે લોકોએ ભય વ્યક્ત કર્યો હતો કે અફઘાન મહિલાઓને સૌથી વધુ નુકસાન થશે. આ ડર હવે સાચો થતો જણાય છે. મહિલા શિક્ષણ પર પ્રતિબંધ લગાવ્યા બાદ તાલિબાને વધુ એક ફરમાન બહાર પાડ્યું છે. તાલિબાને વ્યભિચાર કરનારી અફઘાન મહિલાઓને પથ્થરમારો કરીને મૃત્યુદંડની જાહેરાત કરી છે. તાલિબાનના સુપ્રીમો મુલ્લા હિબતુલ્લાએ સરકારી ટેલિવિઝન પર એક ઓડિયો સંદેશમાં જાહેરાત કરી હતી કે અફઘાનિસ્તાનમાં મહિલાઓને વ્યભિચાર માટે જાહેરમાં કોરડા મારવામાં આવશે અને પથ્થર મારીને મારી નાખવામાં આવશે. ધ ટેલિગ્રાફના અહેવાલ મુજબ આ ઓડિયો સંદેશમાં તાલિબાન સુપ્રીમોએ પશ્ચિમી લોકશાહી વિરુદ્ધ લડાઈ ચાલુ રાખવાની પ્રતિજ્ઞા પણ લીધી છે. તેના સંદેશમાં અખુંદઝાદાએ કહ્યું, આંતરરાષ્ટ્રીય સમુદાય દ્વારા સમર્થિત મહિલા અધિકારો તાલિબાનના ઇસ્લામિક શરિયા કાનૂનથી વિરોધાભાસી છે. તેણે આગળ પૂછ્યું, શું મહિલાઓને એવા અધિકારો જોઈએ છે જેની વાત પશ્ચિમી લોકો કરી રહ્યા છે? હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.